આજે મુખ્યમંત્રીશ્રીની આ અતિ મહત્વની પ્રેસ કોન્ફરન્સમાં રાજ્ય સરકાર વતી હું આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં સમાન સિવિલ કાયદાની આવશ્યકતા ચકાસવા માટે કાયદાનો જે મુસદ્દો તૈયાર કરવાનો છે તેના માટે એક મહત્વની સમિતિ જે તૈયાર કરવામાં આવી છે અને એ બાબતે આદરણીય મુખ્યમંત્રી શ્રી આપ સૌને જાણકારી આપશે. આદરણીય મુખ્યમંત્રી શ્રી.
નમસ્કાર. આપણે સૌ એવા મહાન રાષ્ટ્રના નાગરિકો છીએ કે ભારતીયતા આપણો ધર્મ છે અને બંધારણ આપણું ધર્મ ગ્રંથ છે. ભારતનું બંધારણ નાગરિક ધર્મ નિભાવવા માટે સૌનું પથદર્શન કરતું આવ્યું છે. વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આ વર્ષે આપણે સંવિધાનના 75 વર્ષની ઉજવણી કરી રહ્યા છીએ. વડાપ્રધાન મોદી સાહેબે દેશના તમામ નાગરિકોને સમાન હક મળે તે માટે કોમન સિવિલ કોડનો દેશવ્યાપી અમલ કરવાનો નિર્ણય કર્યો છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની સરકાર જે કહેવું તે કરવું એ કાર્યમંત્રને અનુસરીને સરકાર કામ કરે છે. આર્ટિકલ 370ની નાબૂદી, વન નેશન વન ઇલેક્શન, નારી શક્તિ વંદના અધિનિયમ, ટ્રિપલ તલાક કાનૂન વગેરે માટે જે વચનો આપવામાં આવ્યા તે એક પછી એક પૂર્ણ થઈ રહ્યા છે. એ જ દિશામાં આગળ વધતા વડાપ્રધાન શ્રી સમાન નાગરિક ધારાનો અમલ કરવાનો માટે સંકલ્પબદ્ધ છે. ગુજરાત વડાપ્રધાનશ્રીના સંકલ્પને સાકાર કરવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યું છે. વડાપ્રધાનશ્રીના પદચિહ્ન પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 5 સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી Shri CL Meena, advocate Shri RC Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ 45 દિવસમાં રાજ્ય સરકારને આપશે અને રિપોર્ટના આધારે રાજ્ય સરકાર યોગ્ય નિર્ણય કરશે. Thank you. Hindi કેવું હતો?
પ્રશ્ન પતાવી લો તમે. ભારતીય જનતા પાર્ટીની સરકારનો હંમેશાથી એક વ્યવહાર રહ્યો છે કે જે બોલે એનું પાલન કરવું, અને ગુજરાતમાં કે દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જેટલા વચનો આપવામાં આવ્યા છે તેનું પાલન કરવામાં આવ્યું છે અને બધા જ કામ એક પછી એક મહત્વ આપીને એ કામગીરીને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે. અને આમાં બી મુખ્યમંત્રીશ્રીએ ખાસ નિર્ણય લીધો છે કે માત્ર 45 દિવસની અંદર રાત દિવસ એક કરીને આ રિપોર્ટ તૈયાર કરીને રાજ્ય સરકારને રજૂ કરવામાં આવે અને સમયસર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
રિપોર્ટ રિલીઝ પહેલા જે રીતે ઉત્તરાખંડની વાત કરીએ તો ઉત્તરાખંડની અંદર જે રીતે ડ્રાફ્ટ બન્યો, પબ્લિક ઓપિનિયન આયા, આ કમિટી કઈ રીતે કામગીરી કરશે?
દરેક રિપોર્ટ એક જ નિયમના આધારે બનતા હોય છે અને રિપોર્ટ બનાવતી વખતે આ બધા જ વિષયોનું ધ્યાન રાખવામાં આવશે.
રંજનાબેન દેસાઈની જ કેમ એપોઇન્ટમેન્ટ કરી? એ ઉત્તરાખંડમાં પણ એમણે ઉત્તરાખંડના UCC લાગુ કરવા માટે પણ
રંજનાબેન દેસાઈ એ સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે અને એક ખૂબ જ અનુભવ ધરાવતા વ્યક્તિત્વ છે.
નહીં, એમની જ કેમ ચૂઝિંગ કર્યું?
એ ચૂઝ કરવા વખતે તો અનુભવના આધારે ચૂઝ કરતા હોય છે, એટલે કેમ ચૂઝ કર્યું એનો કોઈ પર્ટિક્યુલર રીઝન ના હોય, પરંતુ એમનો અનુભવ એ ખૂબ બહોળો છે અને સુપ્રીમ કોર્ટના એક્સ જસ્ટિસ છે.
ત્રણ વિષયો છે આ કાયદાને લઈ. રૂપાલા સાહેબે જાહેરાત કરી એ વખતે પણ વાત કરી હતી અમે લોકોએ, એ બાબતની ક્લેરિટી જોઈએ છે. એક તો આપણું સ્ટેટ 14થી 15% આદિવાસી સમૂહ ધરાવતું રાજ્ય છે, તો એના જે સ્પેશિયલ અધિકારો છે એને આ કાયદો અસર કરશે કે કેમ? તમારે સરકાર શું વિચારી રહી છે? બીજું કે સ્ટેટની અંદર પહેલાથી ધર્મના આધારે રેસિડેન્શિયલ્સ નું વિભાજન છે, અશાંત ધારો અહીંયા આગળ લાગુ છે, તો એ અશાંત ધારાને આ કેવી રીતે અસર કરશે કે કેમ? આ બાબતની ક્લેરિટી જોઈએ છે.
સર્વપ્રથમ તો આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે. ભારતીય જનતા પાર્ટીની ઉત્તરાખંડ સરકારે દેશમાં UCCનું એક અદ્ભુત મોડલ રજૂ કર્યું છે અને અગર આપ એનો એ રિપોર્ટને સ્ટડી કરશો તો આપને અંદાજો આવી જશે કે કોઈ બી પ્રકારે આદિવાસી સમાજની જે રીતિ રિવાજો અને જે કાનૂન છે, એટલે એમના જે કાયદાઓ છે, એને કોઈ બી પ્રકારે નુકસાન એ આખા UCCના કાયદાની અંદર નથી લાવવામાં આવ્યું. અને દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબે બી ઝારખંડમાં એક સભા દરમિયાન દેશભરને સંબોધતા એમને કહ્યું છે કે UCCના કાયદામાં આદિવાસી સમાજને અમે જે બી રાજ્યની અંદર કાયદો લાવશો ત્યાં સંપૂર્ણ ચિંતા કરીને આદિવાસી સમાજના રીતિ રિવાજો અને એના જે કાયદાઓ છે તેનું સંરક્ષણ સંપૂર્ણ કરવામાં આવશે. અને ખાસ કરીને તમે જે અશાંત ધારાની વાત કરી, અશાંત ધારા અને UCCને કોઈ બી પ્રકારનું કોન્ફ્લિક્ટ એમાં થતું નથી.
નહીં, એ ધર્મના આધારે જ વિભાજિત કરે છે.
એ ધર્મના આધારે વિભાજિત નથી થયા, એ ક્યાંક ને ક્યાંક ત્યાં જે કાનૂન પરિસ્થિતિ હોય, ત્યાં જે ઘટનાઓ થઈ હોય એના આધારિત આપણે નક્કી કરતા હોઈએ છીએ.
હર્ષભાઈ, આ રિપોર્ટ 45 દિવસમાં આવી જશે તો ચાલુ વિધાનસભામાં આને લગતું બિલ આવવાની શક્યતાઓ ખરી કે નહીં?
રિપોર્ટ 45 દિવસમાં આવશે, એના પછી સરકાર એનો રિવ્યૂ કરશે. એટલે 45 દિવસમાં રિપોર્ટ આવ્યા પછી રાજ્યના મુખ્યમંત્રી શ્રી એના રિવ્યૂ પછી એનો નિર્ણય લેવામાં આવશે ને એની જાણકારી આપ સૌને આપવામાં આવશે.
જાહેરનામું પ્રસિદ્ધ કરાશે? ખાલી એટલું જ પૂછું છું કે આ રિપોર્ટનો કાયદાકીય સ્વરૂપ આપવા માટે બજેટ સત્ર દરમિયાન આનું બિલ આવશે કે નહીં? બસ.
મેં આપને એ જ કહ્યું કે 45 દિવસમાં સરકારને જ્યારે રિપોર્ટ રજૂ કરવામાં આવશે તે પછી સરકાર દ્વારા એનો આખો રિપોર્ટને રિવ્યૂ કર્યા પછી જે અનુકૂળ સમય હશે તે વખતે મુખ્યમંત્રી શ્રી નિર્ણય લઈને એને વિધાનસભામાં લાવશે.
બીજું એક હિન્દુ સક્સેશન એક્ટ વિશે સમજવું છે કે એ એક્ટ પણ આ UCC ના કારણે અસર થાય છે. તો ઉત્તરાખંડમાં શું છે અને સરકાર શું વિચારી રહી છે સ્ટેટ માટે?
સી, ને ઉત્તરાખંડના રિપોર્ટની અંદર બી અગર આપ જોશો ને, એક તો HUFનું જે મુખ્ય ટેક્સેશનવાળી વાત છે, ટેક્સેશનનો અલગ જ અલાયદો કાયદો છે અને ખાસ કરીને ઉત્તરાખંડના બી તમે UCCનું જે ડ્રાફ્ટ રજૂ થયું છે તેની અંદર બી HUFને કોઈ બી પ્રકારે મેન્શન કરવામાં આવ્યું નથી.
મારો સવાલ સીએમ સાહેબને છે. UCC અને હિન્દુ કોડ એ બંને વચ્ચે ડિફરન્સ શું છે એ તમે મને સમજાવી શકો? હિન્દુ કોડ બિલ અને UCC, આ વચ્ચેનો ડિફરન્સ તમે શું છે એ મને સમજાવી શકો છો?
સી, આમાં સર્વપ્રથમ એ બેવની જે તફાવત છે એ તફાવતને સમજવા અને લોકોના વ્યૂ લેવા માટે આ રિપોર્ટ રજૂ કરવા માટેની કમિટી બનાવવામાં આવેલી છે અને એમના જ માધ્યમથી આ આખો રિપોર્ટ તૈયાર થશે અને સરકારને રજૂ થશે. પછી મુખ્યમંત્રી શ્રી એનું આખું નિરીક્ષણ કર્યા પછી રાજ્યના એસેમ્બલીની અંદર એને રજૂ કરવામાં આવશે, એટલે એ વિષયની બી સંપૂર્ણ માહિતી એની અંદર આપવામાં આવશે.
મારો પ્રશ્ન એટલા માટે છે કે હિન્દુ કોડ બિલનો વિરોધ આંબેડકરે કર્યો હતો અને એના સંદર્ભમાં રેઝિગ્નેશન પણ આપ્યું આંબેડકરે.
સી, હું એ જ આપને
હવે એ સંદર્ભમાં મને સમજાવશો તમે?
હું એ જ બાબતે આપને કહેવા માંગુ છું કે
આ કાનૂન સચિવ પણ અહીંયા છે.
હા, કુલ મળીને તમને એ જ સમજાવવા માંગુ છું કે આ કોઈ એક સમાજ માટે કાયદો નથી લાવવામાં આવતો. UCC એટલે કે બધા જ સમાજ માટે એક સમાન કાયદો લાગુ પડે તે માટે એના માટે જ UCC લાગુ કરવામાં આવે. અને બીજો વિષય છે કે એનું જ્યારે રિસર્ચ અને એના માટે જ આ કમિટી બનાવવામાં આવેલી છે અને કમિટીના રિપોર્ટના આધારે જે દિવસે રિપોર્ટ રજૂ થશે તે દિવસે જરૂરથી તમને આ વિષયમાં ડિટેલ્ડ માહિતી આપવામાં આવશે.
આ કમિટી કોને કોને મળશે અને લોકોના વ્યૂ કઈ રીતે લેશો તમે?
સી,
અને એમાં એક એડ કરું છું, કમિટીમાં ધાર્મિક નેતાઓનો સમાવેશ કેમ નથી કર્યો? અથવા તો આ આખે આખો વિષય ધર્મના આધારે છે, તમે વિભિન્ન ધર્મની જે પ્રણાલીઓ છે એને એક સમાન ઉપર લાવી રહ્યા છો, તો કમિટીમાં કોઈ ધર્મ વિશેષજ્ઞનો કેમ એમાં સમાવેશ?
આમાં જેટલા બી લોકો છે એ બધા જ ધર્મના લોકો છે અને બીજો વિષય કે બધા જ ધર્મના જે અગ્રણીઓ છે તેને કમિટી હંમેશા આ પ્રકારના કાયદા લાવતા પહેલા મળતી હોય છે અને એમને મળ્યા પછી એ લોકોના રિવ્યૂ જે છે એના આધારે એ લોકો રિપોર્ટ બનાવતા હોય છે. એટલે આવનારા દિવસોમાં ધર્મ જોડે જોડાયેલા જે કોઈ અગ્રણીઓ છે એને બી મળવામાં આવશે અને કમિટી એમને મળ્યા પછી રિપોર્ટ જ્યારે રજૂ કરશે ત્યારે બધાના જ વ્યૂ એની અંદર લેવામાં આવશે.
Sir, एक क्वेश्चन है
તમે આમાં સૌથી અગત્યનું મુસ્લિમોને લાગુ પડે છે, તો મુસ્લિમોનો અત્યાર સુધીનો એનો શું હેતુ પેલો એનો હોય છે કે ભાઈ આ કાયદો લાવવો જોઈએ કે નહીં, એવું ક્યારે રજૂઆત થઈ છે કે વિરોધ છે?
એના માટે જ કમિટી બનાવેલી છે અને કમિટી બધા જ લોકોને સાંભળશે ત્યારે એક પર્ટિક્યુલર તમે જે કોઈ સમાજનું વાત કરો બધા જ સમાજને સાંભળશે, એમાં મુસ્લિમ સમાજને બી સાંભળશે.
सर, जिस तरीके से मेरे कॉलीग ने
पूछा, क्या शेड्यूल्ड ट्राइब्स की तरफ से भी कोई रिप्रेजेंटेशन होगा कमेटी में? Because Uttarakhand में जो UCC act लागू हुआ है उसमें कुछ नोटिफाइड शेड्यूल्ड ट्राइब्स हैं जिनको उसके अंतर्गत नहीं शामिल किया गया है। दूसरा प्रश्न ये है कि प्रिलिमिनरी रिपोर्ट जो आएगी वो कितने समय में एक्सपेक्ट की जा सकती है?
सर, पहले ही मुख्यमंत्री जी ने बताया कि विदिन 45 डेज ये रिपोर्ट को सरकार में पेश किया जाए, इसी प्रकार से हुक्म किया गया है और ये कमेटी उसके लिए कटिबद्ध है। आने वाले 45 दिन के अंदर ये रिपोर्ट पेश करेगी। और ख़ास तौर पे मैंने आपको पहले भी बताया कि आदिवासी समाज को उत्तराखंड में जो UCC bill जो पेश हुआ है वो एक देश के लिए एक बहुत ही श्रेष्ठ उदाहरण है, जिसमें आदिवासी समाज की रीति रिवाज, उनके कानूनों का संरक्षण करने के लिए आदिवासी समाज को UCC में खास तौर से संरक्षण दिया गया और किसी भी प्रकार से आदिवासी समाज को इसमें लागू नहीं किया गया है।
એમને હર્ષભાઈ, આમાં એવી કોઈ જોગવાઈ છે કે માનો કે પાર્લામેન્ટે આ કાયદો મંજૂર કર્યો તો આપણે એને સીધે સીધો અમલમાં લાવી શકીએ કે આવી કમિટી બનાવવી પડે, ન બનાવવી પડે એમ હોય તો સીધો કેમ લાગુ?
અમે તો નિષ્પક્ષ રીતે ટ્રાન્સપરન્સી રીતે કામ કરનાર સરકાર છે અને સરકાર દ્વારા બધા જ લોકોને સાંભળીને ટ્રાન્સપરન્ટ નિર્ણય લેવામાં આવી રહ્યો છે. એનું આ શ્રેષ્ઠ ઉદાહરણ તમે જ આપ્યું કે આ કમિટી દ્વારા આવનારા દિવસોમાં બધા જ લોકોને સાંભળીને એક શ્રેષ્ઠ નિર્ણય લેવાય, જેનાથી સમાજને, બધા જ સમાજને આ કાયદાથી ફાયદો થાય. આભાર.
Okay, thank you.
Hindi में संक्षेप में।
Hindi white આપી દો ને, હું હિન્દી વાઇટ આપી
હું લઈ લઉં.
સાહેબ, આ ઝવેરી કમિશન આપણે નિમ્યું, એનો રિપોર્ટ હજુ બહાર નથી આવ્યો. એ જ રીતે આ 45 દિવસમાં આ કમિટી રિપોર્ટ આપે તો પછી બહાર પબ્લિશ કરવાના છે કે કેમ?
બહાર કાયદો બનશે બહાર આવવાનો જ છે ને, એમાં નહીં આવે એમ નહીં.
નહીં, રિપોર્ટની વાત છે. રિપોર્ટ તો આવો રિપોર્ટ તો પબ્લિશ થવો જોઈએ ને બહાર.
કાયદો બનશે તો એમાં આવશે ને બધું. એમ નહીં, રિપોર્ટ કરતા કાયદો બને છે, પબ્લિશ થાય.
ના, એ રિપોર્ટ આવવો જોઈએ. રિપોર્ટ.